સદારામ બાપુની, સદારામ બાપુની. હર કોઈ સંતને માનતા હોય મહાત્મા और પોતાની સમાજ પર ગૌરવ હોય તો એકવાર દિલથી જય બોલશો. સદારામ બાપુની, માં બનાસની, માં બનાસની, માં બનાસની. મિત્રો, આજે આપ સૌ પાસે 2 મિનિટ માંગુ છું. તમે વૈસે બી સમય ઘણો નષ્ટ કરતા હશો, પણ જીવન માટે આ જે નવ દંપતી છે એમના માટે 2 મિનિટ સમય માંગુ છું, જે શાંતિથી સાંભળશો. આજે આ પરિવાર ચેહરાજીના પરિવારને હૃદયથી આભાર વ્યક્ત કરું છું કે જેમણે પોતાની દીકરીને મા બનાસના આશીર્વાદ આપવા માટે અમને આમંત્રિત કર્યા અને આ શુભ અવસર આપ્યો. મિત્રો, આપણા સૌના ઘરે ઝાડ તો છે જ, પણ આ અમે એક સંદેશ લઈને આવ્યા છીએ. ખાસ કરીને મિત્રો, હાલ વર્તમાન યુગની વાત કરું તો આ રિવાજની એક અમે શરૂઆત કરી છે કે ભાઈ, દીકરીને લગ્નની ભેટમાં બે વાહણ ઓછા આપો, પણ બે ઝાડ આપો, જેથી એના પરિવારને જીવવા માટે જળ, ફળ અને શુદ્ધ પ્રાણવાયુ મળી રહે. મિત્રો, આપણા સમાજમાં વાત કરા તો આપણો સમાજ ખૂબ સારો છે, ખૂબ વિકાસ કરી રહ્યો છે. પણ મિત્રો, હાલ એક એવો વિકાસ કરવાનો છે જે વિશ્વ લેવલમાં આપણી સમાજની નોંધ થાય. બરોબર છે? વિશ્વમાં ઘણા લોકો નવદંપતિ છે, લગ્ન કરે છે, પણ ક્ષત્રિય સમાજ, મારો સમાજ છે, એનું સન્માન વધશે. આ રિવાજને આપ શું સ્વીકાર કરશો તો કે ભાઈ, ઠાકોર સમાજ, બનાસકાંઠાનો ઠાકોર સમાજ એવો છે જ્યાં લગ્ન તો કરે છે, પણ વિજ્ઞાનને મધ્યનજર રાખીને લગ્ન કરે છે. અત્યારે વિજ્ઞાનનો યુગ છે. આપ સૌ શિક્ષિત અને ભણેલા છો, આપ સૌ સમજો છો કે હાલ આપણા બનાસકાંઠાની ધરતી ઉપર જે 1990ના જે ગંઢિયા છે, વડવા છે, એમને વેરડાના પાણી પીધા છે, કૂવાના પાણી પીધા છે, 250-150 ફૂટના કૂવા જોયા છે, બોર ચલાયા છે. લગભગ હું મારા દિયોદર અને કાંકરેજની વાત કરું તો 2000થી વાત કરું તો મિત્રો, 100, 150, 250 ફૂટના કૂવા અમારે બી હતા. અને 2008 સુધી વાત કરું, 600 ફૂટના બોર અમારા હતા. 2018 પછી અમે 1000 ફૂટના બોર કર્યા હતા. ફિલહાલ ગયા વર્ષે મેં ખુદ 1180 ફૂટનો બોર કરાયો છે. એટલે મિત્રો, મેં નોંધ કરી કે મારા બનાસકાંઠા જિલ્લાની અંદર મારી ખુદની જનતા તો છે, પણ મારી જનતા વગર મારી બીજી બે માતાઓ છે, જે આપણી માતૃભૂમિ અને આપણી મા બનાસ વહેતી. જે મા બનાસ 1990થી 2000 સુધીના સમયગાળામાં વાત કરો તો વહેતી હતી. એ સમયે આપણી પાસે ખૂબ સારું જળ હતું, આપણે સમૃદ્ધ હતા. પણ હાલ આપણા 1100 ફૂટના બોર થઈ રહ્યા છે મિત્રો. એટલે 20 વર્ષની, 2025થી 2000ની વાત કરો, છેલ્લા 20થી 25 વર્ષની અંદર આપણી પાસે ભૂગર્ભ જળ જથ્થો સહી ખતમ થઈ ગયો છે. આપણે નવી પેઢી, આપણો વંશને વધારવા માટે, આપણી માનવ જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે આપણે દાંપત્ય જીવનની શરૂઆત કરવાની. પણ એમને વાસ્તવિકતા શું છે, કયા વસ્તુની જરૂર છે, એ આપણી યથાશક્તિ પેટી પટારા જે કાંઈ દીકરીને આપા એ જરૂર છે. પહેલા સમય સારો હતો, જે આપણે આપણી સનાતન ધર્મની અંદર કે જે ચાલતું હતું, દીકરીને એની જરૂર હતી, પણ હવે સૌથી વધારે ક્ષણ ક્ષણ પલ પલ આપણી દીકરીને પ્રાણવાયુની જરૂર છે. એનો પરિવાર છે, બચ્ચા થશે, પેઢીઓ થશે, એમને સૌથી વધારે શુદ્ધ ઉત્તમ પ્રાણવાયુ મળી રહે એ માટે આ રિવાજ ખૂબ જરૂરી છે. માટે હું ક્ષત્રિય ઠાકોર સમાજની અને બનાસકાંઠા જિલ્લાની પેલો વિશ્વની સર્વ સમાજને વિનંતી કરું છું કે દીકરીને લગ્નની ભેટમાં બે વાહન ઓછા આપો, પણ બે વૃક્ષ આપો. બરોબર છે? આપણી દીકરી વિવાહ કરે અને 5-6 વર્ષ પછી એના ઘરે સંતાન થાય ત્યાં સુધી આ ઝાડ વાવશે, 5 વર્ષની અંદર ઝાડની અંદર ફળ પણ આવી જશે અને એમના ઘરે સંતાનની અંદર મોઢામાં દાંત પણ આવશે, તો ઘરનું ઘરે ફળ મળી રહે. આજે આપ સૌ બજારમાંથી ફળ લાવતા છો, પણ એ બધા કૃત્રિમ રીતે પકવેલા હોય છે. કૃત્રિમ રીતે પકવેલા એનો કોઈ આહાર નથી મિત્રો. અને મોટા ભાગની દીકરીના બચ્ચા છે એ દુકાનનું ખાતા હોય છે, જે બિલકુલ એની અંદર રસાયણ હોય છે, ચોકલેટ હોય, બિસ્કટ હોય, મેગી જો પણ કહે છે એને રસાયણ હોય છે, જે આપણા શરીરના બાંધાને, બાળકના બાંધાને તોડી નાખે છે. જે આપણું બચ્ચાને જે 18 હાડકાં હોય છે શરીરની અંદર 8 વર્ષ સુધીમાં, એ હાડકાં આપણે દુકાનનું ખાઈ ખાઈને તૂટી જાય છે, જેથી આપણો બોડી બાંધો તૂટી જાય છે. પણ સવારમાં બે ફળ વાયેલા હોય અને બાળક એને ખાય તો એની ભૂખ મટી જાય. બરોબર? તો મિત્રો, આસ્થા અને વિજ્ઞાનની વાત કરવા તો એક બીલી વૃક્ષ વાવવાથી એક યજ્ઞ કર્યો હોય એટલું આપણને પુણ્ય ફળ મળે છે, એક શિવાલય બંધાયું હોય એટલું આપણને પુણ્ય ફળ મળે છે. બરોબર છે? કોઈ પણ એક ઝાડ તમે વાવી ઉછેર કરો એટલે કરોડો જીવને જમાડ્યા હોય એટલું ફળ મળે. કેમ કે વૃક્ષની અંદરથી દિન પ્રતિદિન પ્રાણવાયુ જે નીકળે છે એ પૂરી વિશ્વના જીવ સૃષ્ટિને મળે છે. એટલે આપણી દીકરી લગ્ન કર્યા અને બહેનનું એક આ ઝાડ વાવશે એટલે પુણ્ય અકાઉન્ટ ચાલુ થઈ જાય. આપણે ત્યાં પ્રસંગ હતો, સૌ લોકોને જમાડ્યા, એમને રાજી કર્યા. તો હવે આપણી લગ્ન કરી નવો એક પરિવાર વસાવો છે, તો આપણા ધરતી માતાને પણ રાજી કરવા જરૂરી છે. આ વૃક્ષ વાવવાથી ધરતી માતા જ નહીં બલકી યક્ષ, ગંધર્વ, કિન્નર, દેવ, દાનવ, માનવ સર્વ કોઈ રાજી છે. બરોબર છે? એટલે આસ્થા અને વિજ્ઞાન આ રિવાજની અંદર સમાણું છે. અને આ રિવાજ હું ક્ષત્રિય ઠાકોર સમાજ અને દરેક સમાજને વિનંતી કરું છું કે ભાઈ, દીકરીને લગ્નની ભેટમાં બે વાહન ઓછા આપો, પણ બે વૃક્ષ આપો. છેલ્લા 5 વર્ષથી અમે આ કાર્યક્રમ કરાવો છો. 1000થી વધારે દીકરીઓને અમે ઝાડ આપી ચૂક્યા હતા. બરોબર? દરેક ઠાકોર સમાજમાં મોસ્ટ ઓફલી થાય છે. અને અહીંયા આપણા પાલનપુર ડીસાની વાત કરું તો અમારા મા બનાસના વીરપુત્ર શ્રવણજી, મા બનાસના વીરપુત્ર અલ્પેશજી, મા બનાસના વીરપુત્ર પ્રકાશજી અને મા બનાસના વીરપુત્રી સરકારી વકીલ સાહેબ શ્રી મધુબેન આ અમારો પ્રદેશ સંભાળે છે. અને હવે આપણે ત્યાં પણ જ્યાં પણ લગ્ન હોય કોઈ દીકરીના, અમારા ગ્રુપને જરૂર જાણ કરશો. તમારા ઘર સુધી અમે નિઃશુલ્ક કોઈ પૈસા લીધા વગર અમે ઝાડ પહોંચાડશું. બસ અમારી એ જ આશા છે કે આપ સૌ જાગૃત થાઓ, આપણી બનાસકાંઠાની ધરતીને બચાવવા માટે વિચાર કરો, આવનારી પેઢીને બચાવવા માટે વિચાર કરો. આ જે લુપ્ત થતી વનસ્પતિઓ અને ઘણી બધી પક્ષી પ્રાણીઓની જે પ્રજાતિઓ છે એમનો વિચાર કરી અને એ મિત્રો ઝાડ હશે, વૃક્ષ હશે તો જ આપણો પરિવાર હશે. બાકી જેમ રણમાં કોઈ રહી નહીં શકતો, આપણે રહી શકીએ.
તો મિત્રો, આશા રાખું છું કે હાલનો ભણેલો યુગ છે, સૌ શિક્ષિત છો, ભણેલા છો, સૌને મારો રિવાજ આ ગમ્યો હશે, અમારી ભેટ સ્વીકાર કરશો અને હૃદયપૂર્વક ભાવથી ઉચ્ચાર કરશો.
ભારત માતા કી જય! જય ઠાકોર સમાજ. જય.